નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ગણેશ ચતુર્થીના દિવસે અજમાવવાનો છે એક ચમત્કારિક ઉપાય. હા મિત્રો, વિઘ્નહર્તા એક પળમાં દૂર કરી દેશે તમારી બધી જ સમસ્યાઓ. તમારા ઘરમાં સુખ અને શાંતિ આવશે અને હંમેશા સમૃદ્ધિ બની રહેશે. સનાતન ધર્મમાં ગણેશ ઉત્સવનું વિશેષ મહત્વ છે. કેલેન્ડર મુજબ ગણેશ ચતુર્થીનો તહેવાર ભદ્રપદ મહિનાની શુક્લની ચતુર્થી તિથિએ ઉજવવામાં આવે છે. આ તહેવાર દેશભરમાં ધામધૂમથી ઉજવાય છે. ધાર્મિક માન્યતા છે કે ગણેશ ચતુર્થીના તહેવારને ગણપતિ બાપાના જન્મદિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. એવું પણ માનવામાં આવે છે કે આ દિવસે આ વિશેષ ઉપાય કરવાથી જીવનના તમામ અવરોધો દૂર થાય છે અને ભગવાન ગણેશ પ્રસન્ન થાય છે. તો ચાલો જાણીએ ગણેશ ચતુર્થીના શુભ મુહૂર્ત સ્થાપનાથી લઈને વિસર્જન સુધીની સરળ પૂજા વિધિ અને સોપારીના વિશેષ મહત્વ અને વિશેષ ઉપાયો. સૌથી પહેલાં ગણેશ ચતુર્થીના કયા દિવસે છે? તો કે ભદ્રપાદ મહિનાની ચતુર્થી 27/8/2025ના રોજ, એટલે બુધવારના દિવસે પહેલું મુહૂર્ત છે. સવારે વહેલા 5:55થી 9:09 સુધીનું. બીજું શુભ મુહૂર્ત છે 10:45થી 12:22 સુધીનું. આ ચોઘડિયું સારું છે અને આ શુભ ચોઘડિયું છે. ત્યારબાદ બપોરના સમયે 3:35થી 6:48 સુધીનું શુભ મુહૂર્ત છે. ત્યારબાદ રાત્રે છેલ્લું ચોઘડિયું છે 8:12 પછી 12 વાગ્યા સુધી, એ પણ સારું ચોઘડિયું છે. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં મિત્રો, વિડીયોને એક લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કોમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશ જરૂરથી લખી દેજો. મિત્રો, વિડીયોને એક લાઈક કરી દેજો અને અંત સુધી અમારા ચેનલ સાથે જોડાયેલા રહેજો, વિડીયોને જોતા રહેજો. તમને ગણેશ ચતુર્થીની સંપૂર્ણ જાણકારી આ વિડીયોમાં જણાવવા મળશે. શ્રી ગણેશની મૂર્તિની સ્થાપનાને લઈને વિસર્જન સુધીની સરળ પૂજા વિધિ જાણી લઈએ. એક થાળીમાં ઘરે પૂજામાં જે પથ્થર કે પિત્તળની ગણેશજીની મૂર્તિ હોય અથવા તો બજારમાંથી લાવેલા ગણેશજીની મૂર્તિ હોય તે મૂકવી અને તેની પૂજા કરવી. પોતાની બંને હાથે જળ સ્પર્શ કરાવો. પોતાના જમણા હાથમાં એક ચમચી જળ લઈ અને પીવું. ચમચી જળ પીવાની ક્રિયા 3 વખત કરવી. પછી ખાલી વાટકામાં હાથ ધોવા. પૂજા કરનાર પુરુષ હોય તો પોતાની શિખાએ જમણો હાથ અડાડી ગાયત્રી મંત્ર બોલી જવો. પૂજા કરનાર સ્ત્રી હોય તો બે હાથ જોડી ગાયત્રી મંત્ર બોલી જવો. ત્યારબાદ પૂજા માટે સંકલ્પ કરવો. એક ચમચી જળ ભરી નીચે પ્રમાણે બોલી જવું અને એક ચમચીનું જળ થાળીમાં રહેલ મૂર્તિ અથવા સોપારી ઉપર પધરાવી દેવું. વિષ્ણુ વિષ્ણુ વિષ્ણુ. ગણેશ ઉત્સવ નિમિત્તે અધ્યદિને ભાવો ઉચ્ચાર ગણેશ પૂજન અહમ કરીશમ. પછી દીવાને નમસ્કાર કરવા, સૂર્યને નમસ્કાર કરવા, ગણેશને નમસ્કાર કરવા અને કુળદેવીને નમસ્કાર કરવા, ગુરુદેવને પણ નમસ્કાર કરવા. ત્યારબાદ આ ક્રમ પ્રમાણે પૂજા કરવી, જેમાં સૌથી પ્રથમ ફૂલ હાથમાં લઈ અને ધ્યાન કરવું. ગણેશાય નમઃ, ગણેશાય નમઃ. ધ્યાનાર્થ પુષ્પમ સમર્પયામી. પછી દુર્વા હાથમાંથી લઈને આસન આપવું. ગણેશાય નમઃ. આસનાથી દુર્વા આસનમ સમર્પયામી. પછી મૂર્તિના પગ પર એક ચમચી જળ અર્પણ કરવું અને બોલવું, ઓમ ગણેશાય નમઃ, પગમ જલમ સમર્પયામી. પછી મિત્રો, મૂર્તિના હાથ ઉપર એક ચમચી જળ અર્પણ કરી ઓમ ગણેશાય નમઃ હસ્તે અર્ધ જલમ સમર્પયામિ. પછી મૂર્તિના મસ્તક ઉપર એક ચમચી જળ અર્પણ કરવું. ઓમ ગણેશાય નમઃ મસ્તકે સ્નાનમ જલમ સમર્પયામિ. પછી મૂર્તિ ઉપર 5 ચમચી પંચામૃત અર્પણ કરવું. ઓમ ગણેશાય નમઃ પંચામૃત સ્નાનમ સમર્પયામિ. મૂર્તિ ઉપર ચંદનવાળું જળ અર્પણ કરવું. આ રીતે જે આપણે વસ્તુ તમે અર્પણ કરો છો ત્યારે તમે ઓમ શ્રી ગણેશાય નમઃ મંત્ર પણ બોલતા રહેજો. પછી મિત્રો, મૂર્તિને ચંદન, કંકુ, ચોખાનું તિલક કરવું. ઓમ ગણેશાય નમઃ ગંધ અક્ષત કુમકુમ મૂર્તિને પુષ્પ અર્પણ કરવું. આ કરવા અને ત્યારબાદ મૂર્તિને સ્નાન કરાવેલા જે જળ થાળીમાં હોય તેમાં આંગળી અડાડી એ આંગળી છે એ પોતાની આંખે સ્પર્શ કરાવવો. પછી ખાલી વાટકામાં એક ચમચી જળ વડે હાથ ધોવા. તાંબાના કળશ હાથમાં લઈને ગણેશ સ્ત્રોત બોલતા બોલતા થાળીમાં રહેલ મૂર્તિ ઉપર અભિષેક કરવો. પછી એક બાજોઠ ઉપર નાગરવેલના પાન મૂકી તેના ઉપર ગુલાબની પાંખડીઓ મૂકી મૂર્તિ માટે આસન તૈયાર કરવું અને પછી થાળીમાં રહેલી મૂર્તિને શુદ્ધ જળથી સ્નાન કરાવી અને મૂર્તિને બાજોઠ ઉપર મૂકવી. હવે આ રીતે પૂજન કરવું. એ સ્નાન કરાવેલા મૂર્તિને નાળાછડી વસ્ત્ર, જનોઈ, ચંદન, કંકુ, સિંદૂર, ચોખા, અબીલ ગુલાલ, ફૂલ, દુર્વા, ધૂપ વગેરે અર્પણ કરવા. પછી ચૂરમાના લાડુ નિવેદ અર્પણ કરવા. નાગરવેલ, પાન, સોપારી, તજ, લવિંગ, એલચી, મુખવાસ પણ અર્પણ કરવા. દક્ષિણા અર્પણ કરવી, આરતી કરવી, મંત્ર પુષ્પાંજલિ અર્પણ કરવી અને શ્રી ગણેશનો જય જયકાર બોલાવો. ત્યારબાદ રોજ ગણેશની સામે યથાશક્તિ મંત્ર માળા કરવી, સ્ત્રોત્રના પાઠ કરવા. તે સાથે ભગવાન ગણપતિની પૂજા સાથે જોડાયેલી આ બાબતો પર ખાસ ધ્યાન રાખો. ગણેશજીની મૂર્તિ પર તુલસી અને શંખની પાણી ન ચડાવવું જોઈએ. દુર્વા અને મોદક વગર પૂજા અધૂરી રહે છે. ગણપતિના પ્રિય પાન સમી, દુર્વા, ધતુરા, કરેણ, કેળા, બેર, મદાર અને બીલીના પાન છે. પૂજામાં કોઈ પણ દિવસે વાદળી અને કાળા રંગના કપડાં ન પહેરવા. ચામડાની વસ્તુઓ બહાર રાખીને જ પૂજા કરવી અને ભગવાનને ક્યારેય એકલા ન મૂકવા અને સ્થાપન પછી મૂર્તિને ખસેડવી નહીં. એક જગ્યાએ સ્થાપના કર્યા પછી તેને બીજે ક્યાંય ફેરવવામાં ન આવે તેની ખાસ કાળજી રાખજો. હવે આપણે જાણીએ સોપારીના કેટલાય વિશેષ ઉપાયો વિશે, જે ઉપાય કરવાથી વિઘ્નહર્તા તમારી બધી જ મુશ્કેલી દૂર કરી દેશે અને પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે. સવારે સ્નાન કરી ઘરના દીવાલય કે શ્રી ગણેશ મંદિરમાં જઈને મૂર્તિ સામે એક પાનના પત્તા પર સિંદૂરમાં ઘી મિક્સ કરીને કુમકુમથી રંગાયેલા ચોખાથી સ્વસ્તિક બનાવો. ત્યારબાદ તેના ઉપર લાલ નાળાછડીમાં એક સોપારી લપેટી મૂકી દો. આગળ શ્રી ગણેશનું સ્વરૂપ માનવામાં આવે છે. આ સોપારીની પૂજા સારી રીતે કરજો તો મંગળ મંગળ જ થશે. નોકરીમાં તકલીફ પડી રહી હોય કે લગ્ન ન થઈ રહ્યા હોય તો ગણેશ ચતુર્થીના દિવસે એક પીળું કપડું લેજો, તેમાં એક સોપારી મૂકજો. હવે ગણેશજીની સામે સોપારી પર કુમકુમ લગાવીને ગણપતિનું ધ્યાન ધરજો અને પછી ચોખા અર્પણ કરો. કપડાને લપેટી તિજોરીમાં મૂકી દેજો. ઘરમાં સકારાત્મકતા લાવવામાં સુખ શાંતિ માટે પૂજાના સ્થાન પર એક સોપારી અને એક તાંબાના લોટામાં ગંગાજળ ભરીને દક્ષિણ દિશામાં મૂકી દેજો. કોઈ ખાસ કામથી બહાર જઈ રહ્યા છો તો તેમાં સફળતાની આશા રાખો છો તો ગણેશજીની મૂર્તિ સામે બે સોપારી અને 2 ઇલાયચી મૂકી દેજો. આ ઇલાયચી અને સોપારી તમારા ખિસ્સામાં મૂકી દો, તમારું કામ બની જશે. ઘરમાં ધનની કમીથી કલેશ થતા હોય તો ગણેશ ચતુર્થીના દિવસે ભગવાન ગણેશને એક સોપારી, કેટલાય ચોખાના દાણા અને એક શ્રી યંત્ર લાવો. પૂજા પછી ત્રણેય વસ્તુઓ તિજોરીમાં મૂકી દો. ઘરમાં ચોક્કસ લક્ષ્મીજીનો વાસ થશે. જો તમે જીવનમાં કોઈ અવરોધોનો સામનો કરી રહ્યા છો તો ગણેશ ચતુર્થીના દિવસે ભગવાન ગણેશજીની વિધિવત પૂજા કરો અને મોદક સહિત વસ્તુઓ ચડાવો. આ સમય દરમિયાન ભગવાનને સુખ અને શાંતિ માટે પ્રાર્થના કરો. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી બધી જ મુશ્કેલીઓ દૂર થાય છે, બધી જ સમસ્યાનો અંત આવે છે. આ સિવાય આર્થિક તંગીમાંથી મુક્તિ મેળવવા માટે ગણેશ ચતુર્થીની પૂજા દરમિયાન સાચા મનથી વિઘ્નહર્તા ગણેશ સ્ત્રોતનો પાઠ કરો. તમારી ભક્તિ પ્રમાણે ગરીબ લોકોને દાન કરો. એવું માનવામાં આવે છે આ યુક્તિ કરવાથી આર્થિક સ્થિતિ સુધરે છે અને આર્થિક લાભ થવાની સંભાવના છે. ગણેશ ચતુર્થીના દિવસે પૂજા દરમિયાન ગણપતિ બાપાને સમીના પાન અને દુર્વા ચડાવવું. એવું માનવામાં આવે છે કે આનાથી ભગવાન પ્રસન્ન થાય છે અને સાધકની બધી જ મનોકામના પૂર્ણ થાય છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને તમારા બધા જ મિત્રો સાથે, પરિવાર સાથે વિડીયોને શેર કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય ગણપતિ બાપ્પા અને જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો. અને હા મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે મળીશું મિત્રો નવા વિડીયો, નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી ગણેશ.